આ દુનિયામાં બધું છૂટે પણ આશા ન છૂટે. અને ભગવાન એમ કહે છે, જેની આશા ન છૂટે ને એની આશા આ જન્મે નહીં તો બીજા જન્મે હું પૂરી કરું. ભગવાન બધાની અપેક્ષાઓ પૂરી કરે છે. આ જન્મમાં નહીં તો આના પછીના જન્મમાં, એના પછીના જન્મમાં નહીં તો એના પછીના જન્મમાં. એક સાદું ઉદાહરણ તમને આપું, જુઓ. આ જન્મે આપણે માણસ બન્યા, ધંધો કરીએ અને પછી થોડીક ભૌતિક સુખની ઈચ્છા થાય એટલે આપણને શું થાય, આપણી ઘરે સારી ફોર વ્હીલ હોય પણ આપણને એમ થાય કે હાલને પૈસા કમાઈ લઉં અને એક ઓડી ગાડી લઈ લઉં, એક મર્સિડીઝ લઈ લઉં, એક બીએમડબલ્યુ લઈ લઉં. મોટી ગાડી ખરીદવાનો એક સંકલ્પ થાય, એક આશા જાગે. પણ એ ઓડી ગાડી ખરીદવાનો સમય આવે ને ત્યાં પહેલા આપણે ઉપર વ્યા ગયા હોય એટલે સંકલ્પ અધૂરો રહ્યો. ઓડી ગાડી ખરીદવા હાટું આપણે કાળા દાગા કર્યા હોય, કેટલાયના પૈસા એમનેમ લઈ લીધા હોય, કેટલાય ધંધામાં આપણે ભેળસેળ કરી હોય, આ બધું પાપનો જથ્થો ભેગો કર્યો હોય. એટલે આ જન્મે મરે એટલે બીજા જન્મે શું બને? ધોળિયો કૂતરું થાય. ભગવાન બીજા જન્મમાં ધોળું કૂતરું બનાવે અને એ ધોળું કૂતરું વળી પાછા મોટા માણસ હોય ને એની ઘરે એ લોકો પાળે. અને એ લોકો જ્યારે ફરવા જાય ત્યારે કઈ ગાડી હોય? કાં તો મર્સિડીઝ હોય, કાં બીએમડબલ્યુ હોય, કાં ઓડી હોય. એટલે ધોળું કૂતરું હારે લઈને જાય એટલે એને ઓડીમાં બેહારે. એટલે ભગવાન કહે છે આ જન્મે નહીં તો ઓલા જન્મે તને ઓડીમાં બેહારવાની સંકલ્પ પૂરો કરીશ. ભગવાન બધાની ઈચ્છાઓ સંપન્ન કરે છે. પણ માણા તરીકે ઓડીમાં બેહવું છે કે કૂતરા બનીને ઓડીમાં બેહવું છે? ભલે એક ભાવ ઓછું બેહાય પણ માણા બનીને બેહાય. પણ અત્યારે તો માણસ છે ને સાહેબ, કેટલો આમ આમ કેટલો પરિવર્તિત યુગ થઈ ગયો. ઘરમાં મા બાપને ન હાચવે ને એટલું તો કૂતરાને હાચવતો હોય. એટલે કૂતરાની વાહે જેટલો સમય આપશો ને એટલો સમય તારા મા બાપની વાહે આપ, તારો ભવ સુધરી જાય, તારો જિંદગી સુધરી જાય. જેમ તારા કૂતરાને લઈને હવારમાં હાંજ બે ટાઈમ તું બગીચે લઈ જાશો ને એમ તારા મા બાપને બે ટાઈમ મંદિરે લઈ જા, તારા મા બાપને ફાયદો થાય ને તને ફાયદો થશે. પણ અત્યારે કૂતરા પાળવામાં માણસને શોખ છે, મા બાપના પાલન પોષણમાં કોઈને શોખ નથી સાહેબ. ભગવાન દ્વારિકા ગયા છે. ધૃતરાષ્ટ્રને ગાંધારીને કહે છે કે હવે તમે છોડી દો આ સંસાર, વ્યવહારને છોડીને ધૃતરાષ્ટ્રને ગાંધારી નીકળી જાય છે. અર્જુન ઘણા દિવસથી પાછા આવ્યા નથી, એટલે છ મહિનાના સમય બાદ જ્યારે અર્જુન પાછા આવે છે તો એની આંખમાં અશ્રુની ધારા જોવે છે અને અશ્રુની ધારાને જોઈ ધર્મરાજ યુધિષ્ઠિર પ્રશ્ન કર્યો, શું થયું અર્જુન, કઈ વાતનું દુઃખ લાગ્યું તને? કોઈ સ્ત્રીની રક્ષા ન કરી શકો, કોઈ ભૂખ્યાને ભોજન ન કરાવી શકો, શું થયું? એક વાતનો જવાબ અર્જુન ન આપે. અંતમાં ધર્મરાજ કહે છે કે અર્જુન, જેના વગર તારું જીવન નકામું છે એ કૃષ્ણ વગરનો અહીંયા બનીને આવ્યો એટલે એટલે તું રડે છે? મોટા ભાઈ, જેના વગરનું જીવન મારું એકલાનું નહીં, આખા દુનિયાના જીવાત્માનું જીવન નકામું છે, એવા કૃષ્ણ વિહોણો હું એકલો નહીં, આખી દુનિયા કૃષ્ણ વિહોણી બની ગઈ. કારણ હવે આ ધરતીમાં કૃષ્ણ રહ્યા નથી.
આજ મારો સમય બદલાઈ ગયો, હું કૃષ્ણ વિહોણો થઈને આવ્યો. મોટા ભાઈ, ભગવાન સ્વધામ ગમન થયા અને હું બરાબર આવ્યો ને તો જે એનો એ જ અર્જુન, એનું એ જ મારા હાથમાં ગાંડીવ, છતાં હું કૃષ્ણ વિહોણો બનીને આવ્યો. સમય મારો બદલાઈ ગયો. કુરુક્ષેત્રના મેદાનમાં મેં અનેક યોદ્ધાઓને જીતી લીધા, પણ જંગલના સામાન્ય કાબાઓને ન લૂંટી શક્યો. સામાન્ય કાબાઓ મને જીતી ગયા છે. કારણ આજ કૃષ્ણ વગરનો બનીને આવ્યો, મારો સમય બદલાઈ ગયો. અને આ દુનિયામાં એક વાત મારી યાદ રાખજો વડીલો, માતાઓ, આ દુનિયામાં કોઈ દિવસ કોઈ માણસ મહાન નથી થયો, માણસનો સમય મહાન હોય છે. કારણ કે એકનો એક માણસ ક્યારેક ક્યારેક રસ્તા ઉપર આવે અને ક્યારેક કોઈ માણસ મહેલમાં બેઠો હોય છે, કારણ એનો સમય મહાન હોય છે. સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. મારી આપ સૌને એક પ્રાર્થના છે, ભગવાન તમને સમય આપે ને તો સૌ કોઈનું ધ્યાન રાખજો. મહેરબાની કરીને કોઈ દિવસ કોઈને ધ્યાનમાં રાખતા નહીં, નકર આપણે તો એ જ રાહ જોતા હોય, મારો વારો આવવા દ્યો, ધ્યાનમાં જ છો. ભગવાન સમય આપે ને તો સૌ કોઈનું ધ્યાન રાખજો, કોઈ દિવસ કોઈને ધ્યાનમાં ન રાખતા, સૌનું ધ્યાન રાખજો. પાંડવોએ નક્કી કરી લીધું કે જો હવે આ ધરતીમાં કૃષ્ણ રહ્યા હોય તો અમારે આ ધરતીમાં રહીને શું કરવાનું? પાંડવો પોતે હિમાલયના માર્ગે હાડ ગાળવા માટે નીકળી પડ્યા છે. પરીક્ષિત મહારાજને રાજગાદી સોંપી દીધી. પરીક્ષિત મહારાજ એક વખતના સમયે જંગલમાં ગયા છે, ત્યાં કલી સાથે એનો એને કલી સાથે ભેટો થયો અને કલીને જ્યાં મારવા જાય છે તો કલી એના શરણે આવ્યો, કહે છે મહારાજ મને સ્થાન આપો. અને એ સમયે પરીક્ષિત મહારાજે ચાર સ્થાન આપ્યા કે દ્યુતમ પાનમ સ્ત્રીય સુના યત્ર ધર્મ ચતુર્વિધ. દ્યુત યાને કે જુગાર રમાતો હોય ત્યાં તારો વાસ થાય, પાન એટલે જ્યાં મદિરા પાન થતું હોય ત્યાં તારો વાસ થાય, સ્ત્રીય સુના એટલે કે જ્યાં સ્ત્રીઓના શરીર વહેંચાય છે ત્યાં તારો વાસ થાય, અને છેલ્લે કતલખાનું હોય ત્યાં તારો વાસ થાય. આ ચાર જગ્યા આપી. પણ કલી કહે છે પ્રભુ મને બીજું હજી મહારાજ મને એક જગ્યા આપો. પુનશ્ચ યાચમાનાય, હું ફરીવાર તમારી પાસે યાચના કરું છું, મને એક સ્થાન આપો, પણ હવે સારું આપજો. અને એ સારું સ્થાન આપવાની વાત થઈ એટલે પરીક્ષિત મહારાજે કલીને અનિતિનું અનાજ છે, અનિતિનું જે સોનું છે એમાં વાસ થવાની વાત કરી. એટલે કળિયુગ ઊભો થઈ અને પરીક્ષિતના માથામાં બેસી ગયો. કારણ પરીક્ષિતના માથામાં જે મુગટ હતો ને સોનાનો, એ જરાસંધનો હતો, અને જરાસંઘે જેટલી સંપદા ભેગી કરી હતી એ બધી અનિતિની હતી. એટલે એની અંદર કળિયુગ પ્રવેશ કરી ગયો અને કળિયુગ પ્રવેશ કર્યો એટલે પરીક્ષિત જેવો જ્ઞાની માણસ શમીક ઋષિના આશ્રમમાં ગયો અને શમીક ઋષિનું અપમાન કર્યું, એના ગળામાં મરેલો સર્પ પહેરાવ્યો. માથે કળિયુગ સવાર થાય ને એટલે માણસની મતિ ભ્રમ થઈ જાય. ભગવાનને પ્રાર્થના કરજો, ભગવાન ભલે ઓછું આપો પણ અમારા ઘરની અંદર નીતિનું અનાજ આવે ને એવી બુદ્ધિ આપજો. અમારા ઘરમાં કોઈ દી અનીતિનું અનાજ ન આવે, અમારા ઘરમાં કોઈ દી અનીતિ ન આવે.
પણ આપણે તો ઈશ્વર પાસે માગવાની વાત તો પછી રહી, પણ અત્યારે તો શું થયું છે, માણસને એક જ વાત થઈ છે કે રાતોરાત પૈસાવાળું થવું છે, એટલે સામ દામ દંડ ભેદ જે કાંઈ અપનાવવું પડે અપનાવી અને આપણે રાતોરાત પૈસાવાળા થવા માટેના હરણફાળ મૂકી છે. ભગવાનને પ્રાર્થના કરજો અનિતિનું ન આવે. શમીક ઋષિનું અપમાન કરીને રાજા પોતાના રાજમહેલમાં ગયો છે. આ બાજુ શૃંગીને ખબર પડી એટલે શૃંગીએ શ્રાપ આપ્યો કે જેણે મારા પિતાશ્રીના ગળામાં સર્પ પહેરાવ્યો છે એને આજથી સાતમે દિવસે તક્ષક નાગ દંશ દઈ અને મૃત્યુ થાશો. પરીક્ષિત ઘરે જઈ જ્યાં મુગટ ઉતારે તો માથાનો મુગટ જ્યાં નીચે મૂક્યો ત્યાં મતિ ભ્રમ થઈ કે આ તો શું થયું, ન થવાનું કર્મ થઈ ચૂક્યું. દીકરાઓને રાજગાદી સોંપે છે. શમીક ઋષિના આશ્રમમાં આવે છે. શમીક ઋષિના આશ્રમમાં આવીને જ્યાં શ્રાપ મળેલાની વાત સાંભળી એટલે જન્મેજય આદિ રાજાઓને રાજગાદી સોંપી દઈ અને પોતે ગંગાના કિનારે જઈ અનશન વ્રત લઈ અને બેઠા છે. કોઈક મને ભાગવત સંભળાવે એ ભાવથી માત્ર બેઠા છે. ભાગવત સાંભળવાના ભાવથી એ માણસ બેઠા છે. કોઈ અહીં ભાગવત સંભળાવવા આવતું નથી. ત્યારે ભાગવતકાર એમ કહે છે કે દેવર્ષિ નારદ સુખદેવજી મહારાજને લઈ અને ગંગાના કિનારે ગયા અને ત્યાં આગળ રાજા પરીક્ષિતે સુખદેવજી મહારાજનું સન્માન કર્યું, સ્વાગત કર્યું. અને એ સમયે પ્રથમ સ્કંદ વિરામ કર્યો, દ્વિતીય સ્કંદનો પ્રારંભ થાય અને દ્વિતીય સ્કંદના પ્રારંભની અંદર પરીક્ષિત રાજાએ પ્રશ્ન કર્યો, બાપજી, જે માણસનું મૃત્યુ નજીક હોય એને શું કરવું જોઈએ? આ પ્રશ્ન બહુ શ્રેષ્ઠ છે, બહુ શ્રેષ્ઠ પ્રશ્ન છે આ. જે માણસનું મૃત્યુ નજીક હોય એને શું કરવું જોઈએ? સાંભળ રાજા, તારો પ્રશ્ન મને ખૂબ ગમ્યો છે એટલે હું તને વાત કરું. અને ભગવાન સુખદેવ બોલ્યા છે, રાજા, તારો પ્રશ્ન બહુ શ્રેષ્ઠ છે. જેનું મૃત્યુ નજીક હોય એને શું કરવું જોઈએ? તો જેનું મૃત્યુ નજીક હોય એને ઈશ્વરનું યજન કરવું જોઈએ, એને ભગવાનનું ભજન કરવું જોઈએ. અને આ દુનિયામાં દરેકનું મૃત્યુ નજીક છે, પણ ક્યારે છે ખબર નથી સાહેબ. માટે ભગવાનનું યજન તો કરવું જ રહ્યું. એક મહારાજ ઉભા થઈને કહે છે, બાપજી, પરીક્ષિતને તો ખબર છે કે આજથી સાતમે દિવસે મારું મૃત્યુ છે, પણ જેને ખબર જ નથી એને શું કરવાનું? સુખદેવ કહે છે કે ભાઈ, બહુ સીધી વાત છે, પરીક્ષિતને ખબર છે કે આજથી સાતમે દિવસે મારું મૃત્યુ છે. જ્યારે આપણને તો ખબર જ નથી ક્યારે મૃત્યુ છે આપણું. અને વાત સાચી છે, આપણને ક્યાં ખબર છે કાલ સવારે શું થાય? હે ભાઈ, કોઈને ખબર છે કે આજે સાંજે આપણે જમશું કે નહીં જમમી? કેટલા લોકોને ખબર છે આજે સાંજે જમવાનું છે? જરા હાથ ઊંચો કરો. ન જાણ્યું જાનકી નાથે કાલ સવારે શું થવાનું. તો હું ને તમે તો પામર મનુષ્ય છીએ, ક્યાંથી ખબર પડે શું થશે? નહીં ખબર પડે.
આ તો ઈશ્વરનો મહિમા છે. દરેક માણસ એમ કહી શકે હું આટલું જીવ્યો, આટલું જીવ્યો. કોઈ એમ ન કહી શકે હું આટલું જીવવાનો છું. હું આટલું જીવ્યો એ વાત નક્કી છે, હું આટલું જીવીશ એ કોઈ ન કહી શકે. જેટલું ભેગું કર્યું છે ને એ બધું મૂકીને વયું જવાનું અહીંયા. માટે કહ્યું છે કે આપ જ્યારે પણ ભેગું કરો ને ત્યારે એ ભેગું કરેલું વાપરતા પણ શીખજો પાછા. આવા ધર્મના કાર્ય આવે ને ત્યારે વાપરી લેજો, નકર આમનામ પડ્યું રહે. સિકંદર જ્યારે મૃત્યુ પામ્યો ને ત્યારે પેલા કહેતો ગયો હતો કે ભાઈ, જેટલું પણ હું જ્યારે પણ જીવો છું, પણ જ્યારે મૃત્યુ પામું ને ત્યારે મારા બે હાથને ખુલ્લા રાખજો, કારણ સમાજના લોકોને ખબર પડે કે હું જ્યારે આવ્યો હતો ત્યારે પણ ખુલ્લા હાથે આવ્યો હતો અને આટલી બધી મહેનત કર્યા પછી આટલું બધું મેળવ્યું, પણ ગયો તોય ખુલ્લા હાથે જ ગયો, ખાલી હાથે ગયો. માટે મારા હાથ ખુલ્લા રાખજો, સમાજને ખબર પડે. ખાલી હાથે જ જવું પડશે, એમાં કોઈ સંશય નથી. એટલે મને કહેવું ગમે છે, તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી,
મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાળી,
બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે.
બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જવું પડશે.
આ કાયામાંથી હંસલો રે ઓ ચિંતાનો ચાલ્યો જશે.
આ કાયામાંથી હંસલો રે ઓ ચિંતાનો ચાલ્યો જાશે.
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે?
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે?
કોને ખબર છે કાલ કેવું થશે? ખાલી હાથ જવું પડશે સાહેબ. તારા પરિવારના સભ્યો તને થોડા દી યાદ રાખશે, પછી ભૂલી જશે. કોઈ દિવસ આ દેહ ગમે તેટલો રૂપાળો રહ્યો, ઘરમાં નહીં રાખે.
ક્યાં સુધી સંબંધ છે? જ્યાં સુધી જીવ છે. એટલે તો ભોજલરામ બાપા કહે છે, જીવને શ્વાસ તણી સગાઈ ઘરમાં ઘડી ન રાખે ભાઈ, એ ઘરમાં ઘડી ન રાખે ભાઈ. જીવને તો શ્વાસ તણી સગાઈ છે. જેવો આમાંથી જીવડો નીકળી જાય ને એટલે તરત જ આપણને બધા લોકો આપણા બાળી આવશે. જેને આપણે આપણા કહી છે ને એ જ બાળવા વાળા છે. કોઈ હારે બળનારા નથી આ દુનિયામાં. દુનિયામાં બાળવા વાળા જોયા છે, હારે બળનારા નથી જોયા કોઈ દિવસ. જેને આપણે આપણા કહીએ એ જ આપણને સ્મશાને આવીને બાળી જાય છે, કોઈ હારે બળતા નથી. સગા સગા તમે શું કરો, સગા બાળી પાછા વળ્યા. સગા સગા તમે શું કરો, સગા બાળીને પાછા વળ્યા. સાચા સગા જંગલના લાકડા ભેગા આવીને ઈ બળ્યા. જંગલના લાકડા ભેગા બળ્યા. બાકી જેને આપણે આપણી માં, આપણો દીકરો, આપણી દીકરી, આપણો બાપ, આપણો ભાઈ જેને કહેતા હતા ને બધા બાળીને પાછા ઘેરે વહી આવ્યા અને પાંચમે દિવસે એને મજાના લાડવા ખાધા. કોણ કોઈનું છાય સાહેબ? આપણે તો ના હક ના મરીએ સાહેબ. કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, એલા નાહક ના મરો બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે. કોઈ કોઈનું નથી. નથી દીકરો બાપનો, નથી બાપ દીકરાનો, કોઈનું કોઈ નથી. જ્યાં સુધી આમાં શ્વાસ છે ને ત્યાં સુધી દીકરો કહે બાપ બાપ. જ્યાં સુધી તમે કમાવ છો ને ત્યાં સુધી પત્ની કહે પતિ પતિ. પણ જેવા ખાટલામાં પડશો ને એટલે બધાય ભૂલી જાય. આ સ્વાર્થની દુનિયા છે બધી. અને સ્વાર્થ હોય ને તો બધાય મારું મારું કરે, અને સ્વાર્થ પતી જાય એટલે કોઈ આપણને બોલાવે પણ નહીં સાહેબ. આ દુનિયામાં કોણ બોલાવે? આ દુનિયામાં ગમે તેટલો સુંદર મજાનો દેહ હશે, આ રૂપાળો દેહ હશે, છતાં પણ ભૂલી જાય બધાએ. કોણ ખબર સાહેબ કાલે સવારે શું થશે? માટે રાજા, જેનું મૃત્યુ નજીક હોય એને ઈશ્વરનું યજન કરવું. અને આમ પણ એક વાત નક્કી છે કે પરીક્ષિત રાજાનું મૃત્યુ સાતમે દિવસે હતું, જ્યારે મારું ને તમારું મૃત્યુ સાત જ દિવસમાં છે. ગુજરાતીમાં એક કવિતા આવે છે, રવિ પછી તો સોમ છે, ત્રીજો મંગળવાર, ચોથો બુધ ગુરુ પાંચમો, છઠ્ઠો શુક્રવાર, શનિવાર તે સાતમો છેલ્લો વાર ગણાય, આમ કરીને અઠવાડિયું સાત વારનું થાય. સાત જ દિવસમાં જવાનું છે. માટે ભગવાન ઈશ્વરનું યજન કરજો બાપ, પરમાત્માના નામનો આશ્રય કરજો. આ જગતના નિર્માણની કથા બતાવે છે, પણ જગતના નિર્માણની કથા બે વખત આવી છે. એક વખત મૈત્રેય મહારાજ મુનિ વિદુરને કહે છે અને બીજી વાર અહીંયા ભગવાન સુખદેવ રાજા પરીક્ષિતને કહે. એટલે આ સૃષ્ટિના નિર્માણની કથા બતાવી અને એક વાત બહુ મસ્ત બતાવી કે આ દુનિયામાં મુક્તિ બે પ્રકારે મળે છે, મોક્ષ બે પ્રકારે મળે છે. પેલી મુક્તિ એક પ્રકાર છે ક્રમ મુક્તિ અને એક પ્રકાર છે સદ્યો મુક્તિ. આ બેમાં તફાવત હું તો કહેવાય છે કે મારી ભાષામાં કહું તો મુસાફરી કરવાની છે, એક મુસાફરી પ્લેનમાં છે અને એક મુસાફરી ટ્રેનમાં છે. તમારે શેમાં કરવી એ નક્કી તમારે કરવાનું. પ્લેનમાં બેહવું હોય તો પૈસા વધારે જોઈએ, ટ્રેનમાં બેહવું હોય તો પૈસા ઓછા જોઈએ, સમય વધારે લાગે, એક પછી એક સ્ટેશન થતી જાય. એટલે મુક્તિ તમારે જોતી હોય, જો સદ્યો મુક્તિ જોતી હોય તો ભગવાનના નામનું નાણું વધારે ભેગું કરવું પડશે. અને ક્રમ મુક્તિ જોતી હોય કે માણસમાંથી નીકળીને પછી પશુમાં, પશુમાંથી નીકળીને પક્ષીમાં, પક્ષીમાંથી કીડા મકોડામાં અને પછી મુક્તિ જોતી હોય તો તમારે ભગવાનનું નામનું ઓછું નાણું ભેગું કરવું પડશે. નક્કી તમારે કરવાનું કે મનુષ્ય અવતાર મેળવો, સિદ્ધિ મુક્તિ જોઈએ છે કે પછી જોઈએ છે. મુક્તિના બે પ્રકારની વાત બતાવી અને અંતમાં બતાવ્યું કે શ્રીમદ ભાગવત મહાપુરાણ છે. એટલે ભાગવત મહાપુરાણના દસ લક્ષણો બતાવ્યા. કયા કયા? અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણમૂતય મન્વંતરે ઈશાનુ કથા નિરોધ્યો મુક્તિયાશ્રય. સ્થાન, સર્ગ, સર્ગ વિસર્ગ, સ્થાન, પોષી પોષી ઉત્વંતર, મન્વંતર કથા, નિરોધ્ય કથા, મુક્તિ કથા અને આશ્રય કથા. આ દસ મહાલક્ષણો બતાવ્યા છે. ભાગવત એ મહાપુરાણ છે એટલે દસ લક્ષણો બતાવ્યા: સર્ગ, વિસર્ગ, સ્થાન, પોષણ, ઉતિ, મન્વંતર, ઈશાનો, નિરોધ્ય, મુક્તિ અને છેલ્લે આશ્રય. ત્રીજા સ્કંદથી લઈ અને બારમા સ્કંદ સુધી નામ આપ્યા. તો આગળના બે સ્કંદને, પેલો સ્કંદ અધિકાર લીલા, બીજો સ્કંદ સાધન લીલા. અધિકાર મળે એટલે સાધન મળે, સાધન મળે એટલે પછી તમને સર્ગ, વિસર્ગ, સ્થાન, પોષણ, ઉતિ, મન્વંતર આ બધું જ મળતું રહે સાહેબ, એમાં કોઈ સંશય નથી. તો બીજા સ્કંદના અંતની અંદર ભાગવત મહાપુરાણના દસ લક્ષણોની વાત બતાવી, બીજા સ્કંદને સંપન્ન કર્યો અને ત્રીજા સ્કંદનો પ્રારંભ કર્યો. અને ભગવાન વેદવ્યાસ લખે છે, સતામ પ્રસંગાન મમ વીર્ય સંવિદો ભવંતિ રત્કર્ણરસા યના કથા તજ્જોષણાદા સ્વપવર્ગ વર્તમની શ્રદ્ધારતિર્ભક્તિરનુક્રમિષ્યતિ. ભગવાનની કથા એવી છે, તમારી આંખથી જોયેલું, કાનથી સાંભળેલું પણ જે સુખ છે એ સુખમાં તમારી ઇન્દ્રિયો જો પોરવાઈ જાય ને તો ઇન્દ્રિયોને પાછી લઈ આવવા માટેનું એકમાત્ર સાધન એટલે ભગવાનના ગુણાનુવાદ, ઈશ્વરની કથા છે, ઈશ્વરના નામની કથા છે.
ભગવાનના નામનો મહિમા છે જે મનને પાછું ખેંચી લે છે. ત્રીજો સ્કંદ એટલે સર્ગવિલ્લાહ. મૈત્રેય અને વિદુરના સંવાદની કથા છે. મૈત્રેય મહારાજના વિદુરની સંવાદની કથામાં સુખદેવજી મહારાજ કહે છે, રાજા વિદુરજી મહારાજ હસ્તિનાપુરના મહામંત્રી છે અને એમણે એના સમૃદ્ધિવાન ઘરનો ત્યાગ કરી દીધો હતો. શા માટે બાપજી ત્યાગ કર્યો? તો કહે છે કે એક વખતના સમય જ્યારે કૌરવો અને પાંડવો જુગાર રમ્યા ને, એ જુગારની અંદર પાંડવો હાર્યા હતા અને એ સમયે બાર વર્ષનો વનવાસ અને તેરમું વર્ષ ગુપ્તવાસ આ તો મળ્યું જ, સાથે સાથે દ્રૌપદીના ચીર પણ હરણ થતા હતા. પણ એ તો ભગવાને લાજ રાખી એની, દ્રૌપદીની લાજ ભગવાને રાખી છે. અને આમ આ દુનિયામાં સૌ કોઈની લાજ કોણ રાખે છે? ભગવાન રાખે છે. ઈશ્વર હવની લાજ રાખે સાહેબ. કોની લાજ રાખી? તો કહે છે મેવાડની મીરાની લાજ રાખી, મહારાષ્ટ્રની જનાબાઈની લાજ રાખી, પેલી શકુબાઈની લાજ રાખી. અરે સાહેબ, આપણા જુનાગઢના નરસૈયાની લાજ રાખી.